નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના hindu_yuva_sangathan દ્વારા ભગવાન jagannathji_rathyatra નિમિત્તે raktdan_campનું આયોજન કરવામાં આવ્યું હતું. સર તખ્તસિંહજી હોસ્પિટલ બ્લડ બેંકના સહયોગથી શહેરના ઘોઘા ગેટ ખાતે યોજવામાં આવેલા raktdan_campમાં hindu_yuva_sangathanના સભ્યો અને લોકોએ રક્તદાન કર્યું હતું. રથયાત્રા સમિતિના ટ્રસ્ટીઓની રક્તતુલા માટે યોજવામાં આવેલ આ રક્તદાન કેમ્પને સફળ બનાવવા hindu_yuva_sangathanના આગેવાનો અને સભ્યોએ જહેમત ઉઠાવી હતી.